નેત્રંગ ટાઉનમાં ગાંધી બજાર વિસ્તારમાં આવેલ પ્રાથમિક કન્યા શાળા ખાતે રાષ્ટ્રીય વિજ્ઞાન દિવસની ઉજવણીના ભાગરૂપે ગણિત વિજ્ઞાન પ્રદર્શનનું આયોજન કરવામાં આવ્યું હતું. પ્રાથમિક કન્યા શાળા આચાર્ય પિયુષ પટેલના માર્ગદર્શન હેઠળ કન્યા શાળાના ધોરણ 6થી 8ના ગણિત અને વિજ્ઞાન વિષયના શિક્ષક દીપ્તિબેન વસાવા દ્વારા ધોરણ 6થી 8ના વિદ્યાર્થીનીઓ સાથે વિવિધ 30 જેટલી ગણિત અને વિજ્ઞાન વિષયની કૃતિઓ રજૂ કરવામાં આવી હતી. આ ગણિત વિજ્ઞાન પ્રદર્શનને યુવા આગેવાન બ્રિજેશ પટેલના હસ્તે રિબિન કાપી ખુલ્લો મૂકવામાં આવ્યો હતો, જેમાં પ્રાથમિક કુમાર શાળા શિક્ષક મિત્રો અને વિદ્યાર્થીઓએ પણ આ ગણિત વિજ્ઞાન પ્રદર્શન નિહાળ્યું હતું અને શાળાના અને વિદ્યાર્થીઓનો ઉત્સાહ વધારી ગણિત વિજ્ઞાન પ્રદર્શનને સફળ બનાવ્યું હતું.
નમસ્તે, મારું નામ વસાવા દીપ્તિબેન ભવાનભાઈ. હું પ્રાથમિક કન્યા શાળા નેત્રંગમાં છેલ્લા 1.5 વર્ષથી અહીંયા નોકરી કરું છું. આજે રાષ્ટ્રીય વિજ્ઞાન દિવસ છે. રાષ્ટ્રીય વિજ્ઞાન દિવસે ડૉક્ટર સીવી રામન, જેની એક મહાન શોધ હતી કે જેણે પ્રકાશનો એક કિરણ સાત રંગોમાં વિભાજિત થાય છે, એણે મહાન શોધ કરી. એ શોધને લીધે આજે આપણે રાષ્ટ્રીય વિજ્ઞાન દિવસ ઉજવવામાં આવે છે અને એમની શોધ એટલી બધી મહાન હતી કે તેમને નોબલ પુરસ્કાર પણ મળેલું હતું. હવે આ દિવસે આપણે શાળા કક્ષાએ વૈજ્ઞાનિક પ્રયોગો કરાવીએ છીએ, વિવિધ શોધો વિશે જ્ઞાન અપાવીએ છીએ અને શાળામાં જે પણ વિજ્ઞાનના પ્રયોગો થાય છે, પ્રવૃત્તિઓ થાય છે અને મૂલ્ય શિક્ષણની પ્રવૃત્તિઓ થાય છે, એ શાળા કક્ષાએ દરેક જગ્યાએ ઉજવવામાં આવે છે.